નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકાનું હોલીવુડ એટલે કે Los Angeles શહેરમાં અત્યારે ઠેર ઠેર તોફાનો, રમખાણો અને આગચંપી, ટીયર ગેસના સેલ છૂટી રહ્યા છે, તો ક્યાંક રબર બુલેટ છૂટી રહી છે. એવો ભયંકર અશાંતિ અને અરાજકતાનો માહોલ ઊભો થયો છે. અને એનું મુખ્ય કારણ એ છે કે અમેરિકાના જે બીજા સૌથી મોટા શહેર તરીકે જેની ગણના થાય છે, કે જેને એક મેલ્ટિંગ પોટ કહેવાય છે, કે જ્યાં દુનિયાભરની સંસ્કૃતિના લોકો આવે છે, સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય છે, હોલીવુડ એટલે આખી દુનિયામાં જેનો ડંકો વાગે છે એ હોલીવુડ California નું પાટનગર મનાય છે. ત્યાં આવી ખરાબ સ્થિતિ જે છે એનું નિર્માણ શા માટે થયું છે? અને તમને જે આ સ્ક્રીન પર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ કોઈ ઈરાકના દ્રશ્યો નથી, એ કોઈ સિરિયાના દ્રશ્યો નથી, એ કોઈ યુક્રેનમાં કે રશિયાએ મચાવેલી તબાહીના દ્રશ્યો નથી, પરંતુ આ અમેરિકાનું જે સૌથી સોફિસ્ટિકેટેડ શહેર જે છે એ લોસ એન્જલસની આવી દુર્દશા શા માટે થઈ, એનું મુખ્ય કારણ શું છે? અને Los Angeles જે છે એમાં લાગેલી આ આગ શું હવે California નું જે બીજું મહત્વનું રાજ્ય જે છે એ સાન ફ્રાન્સિસ્કોમાં પણ આ આગ પ્રસરે એવી સંભાવના છે? અને ધીરે ધીરે આ જ પ્રકારનો માહોલ જે છે અમેરિકાના પચાસ સ્ટેટ છે, એ પચાસ સ્ટેટમાંથી અન્ય રાજ્યોમાં પણ આ પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ટૂંકમાં અમેરિકામાં ઠેર ઠેર ભારેલો અગ્નિ હોય ને એવી સ્થિતિ સર્જાઈ છે. અને એનું મુખ્ય કારણ એ છે કે ડોનાલ્ડ Trump ના શાસનનો હવે ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. અને વિરોધ પાછળનું એક મુખ્ય કારણ જે અત્યારે પ્રગટ થયું છે કે જેને કારણે આ આખો મામલો ટ્રિગર થયો છે, એ ટ્રિગર થવાનું કારણ એ છે કે ડોનાલ્ડ Trump એ હવે અમેરિકામાં પોતાની Immigration પોલિસી જે છે, Immigration and Custom Enforcement Department એટલે કે ICE ડિપાર્ટમેન્ટ, એ ICE ડિપાર્ટમેન્ટ દ્વારા અમેરિકામાં જ્યાં જ્યાં ગેરકાયદે શરણાર્થીઓ અથવા તો વસાહતીઓ અથવા તો ડોક્યુમેન્ટ્સ જેને કહે છે અમેરિકાની ભાષામાં, એ ડોક્યુમેન્ટ્સ વિનાના જે લોકો ગેરકાયદે ઘૂસણખોરો છે એ બધાને પકડી પકડીને અમેરિકાથી બહાર મોકલવાની, દેશવટો આપવાની જે ડોનાલ્ડ Trump ની જે નીતિ રીતિ છે એનો હવે વિરોધ થઈ રહ્યો છે. અને હવે ડોનાલ્ડ Trump ની સામે, એટલે કે એની જે રિપબ્લિકન પાર્ટી જે છે એની સામે એમના જે રાજકીય વિરોધીઓ છે ડેમોક્રેટ્સ, ઠેર ઠેર તોફાન અને દેખાવો કરવાના મૂડમાં છે. અને એની શરૂઆત મને એવું લાગે છે કે લોસ એન્જલસથી થઈ છે. હવે લોસ એન્જલસમાં થયું તો શું? તો લોસ એન્જલસમાં ડોનાલ્ડ Trump ની સરકારે Immigration વિરોધી ઝુંબેશ જે છે એ ઝુંબેશ શરૂ કરી અને લોસ એન્જલસનું એક સૌથી મોટું માર્કેટ છે જેને ફેશન ડિસ્ટ્રિક્ટ કહેવાય છે. આ ફેશન ડિસ્ટ્રિક્ટ એટલે કે જ્યાં હોલિવૂડના હીરો, બોલિવૂડના હીરો, હિરોઈનથી માંડીને દુનિયાભરના શ્રીમંતો ત્યાં ખરીદી કરવા જાય છે અને ત્યાં અમેરિકન ઉપરાંત Vietnamese, Chinese, Mexican, Canadian, Britain, યુરોપના બધી જ જગ્યાએથી ફેશનના સ્ટોર્સ જે છે એ આ ફેશન ડિસ્ટ્રિક્ટ્સમાં હોય છે. અને એ ફેશન ડિસ્ટ્રિક્ટમાં જઈને છઠ્ઠી જૂને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ Trump ની સીધી સૂચનાથી Immigration ડિપાર્ટમેન્ટે ત્યાં દરોડા પાડ્યા અને દરોડા પાડીને લગભગ એકસો અડસઠ જેટલા લોકોને અલગ અલગ સાત જગ્યાએથી ગેરકાયદે શરણાર્થીઓ અથવા તો ઘૂસણખોરો તરીકે એમની ધરપકડ કરી, એમને બંદી બનાવ્યા, એમના હાથ અને પગ બાંધીને એમને એક સરકારી ઇમારતમાં લઈ ગયા અને એનાથી આખી ઘટના જે છે એ ટ્રિગર થઈ. અને અધૂરામાં પૂરું California ના ગવર્નર આ આખો મામલો શાંત પાડવા માંગતા હતા, મામલો જે છે એ શાંતિથી થાળે પાડવા માંગતા હતા, પરંતુ ડોનાલ્ડ Trump એ કહ્યું કે હું કોઈ પણ સંજોગોમાં આ પ્રકારના દેખાવો કે આગચંપી કે પોલીસની ગાડીને સળગાઈ દેવાની વૃત્તિ જો હોય અથવા તો પોલીસ પર હુમલો કરવાનું જો સ્થાનિક લોકો કરતા હોય તો એ સહન નહીં કરવું. એટલે એમણે અમેરિકામાં જે લશ્કર, જેને આપણે કહીએ છીએ કે National Guard, એના બે હજાર જવાનો જે છે એ ત્યાં આગળ તૈનાત કરી દીધા. હવે આ અમેરિકામાં એક પ્રકારની બંધારણીય, જેને કહી શકાય ને, કટોકટીનો મુદ્દો છે, કારણ કે ગવર્નર એટલે કે જેમ ભારતમાં જે સમવાય તંત્ર છે, અમેરિકામાં ફેડરલ સિસ્ટમ છે લોકશાહીની, અમેરિકામાં પચાસ રાજ્યો છે, તો ભારતમાં જેમ કોઈ પણ રાજ્યમાં ચૂંટાયેલો મુખ્યમંત્રી છે એની ઈચ્છા કે એ ન કે ત્યાં સુધી કેન્દ્ર સરકાર લશ્કર મોકલી શકતી નથી, તેમ સામાન્ય સંજોગોમાં અમેરિકામાં પણ ફેડરલ ગવર્મેન્ટ એટલે કે રાષ્ટ્રપ્રમુખ પોતાના એક્ઝિક્યુટિવ ઓર્ડરથી જે તે રાજ્યમાં ગવર્નરની ઉપરવટ જઈને કોઈ પણ સંજોગોમાં લશ્કરના જવાનો મોકલી શકતા નથી. પરંતુ ડોનાલ્ડ Trump તો ડોનાલ્ડ Trump છે અને ડોનાલ્ડ Trump એ આ કર્યું અને એને કારણે અત્યારે અમેરિકામાં ભયંકર, જેને કહી શકાય ને કે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. અને આ સમગ્ર પરિસ્થિતિનું નિર્માણ શા માટે થયું અને હવે આવનારા દિવસોમાં શું થશે એ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે ને કે પેટનો બળ્યો ગામ આખું બાળે. અને કેટલાક મહાનુભાવોની ફિતરત એવી હોય છે કે લડ નહીં તો લડનારો દે. હવે ડોનાલ્ડ Trump જે છે એની અને મસ્ક વચ્ચેની લડાઈ જે છે એ ભયંકર હદે વકરી હતી ને માંડ માંડ એમાં શાંત પડ્યું હતું ત્યાં આ સ્પિન ડૉક્ટર, સ્પિન ડૉક્ટર એટલે કે કોઈ એક વિવાદ ચાલતો હોય એ વિવાદને બાજુ પર મૂકીને એક નવો વિવાદ ઊભો કરો અને નવો વિવાદ ઊભો કરો જેથી આખા અમેરિકાનું નહીં આખી દુનિયાનું ધ્યાન જે છે એના તરફ ડાયવર્ટ થઈ જાય. અને એ સ્પિન ડૉક્ટર તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે કદાચ મને એવું લાગે છે કે આ એક નવો મુદ્દો જે છે ઉખાડ્યો છે ને એને કારણે હવે લોકો ટેરિફની વાત ભૂલી ગયા. અમેરિકાના જ નહીં, દુનિયાભરના લોકો હવે ચર્ચા ટેરિફની નથી કરતા, ચર્ચા મસ્કની નથી કરતા. મસ્કે જે એક ટ્વિટર પર જે બોમ્બ ફોડ્યો હતો અને જેફરી એપ્સ્ટીનના જે પેલા સેક્સ કાંડની વાતોમાં ડોનાલ્ડ ટ્રમ્પના ઇન્વોલ્વમેન્ટની વાત કરી હતી એ વાત પણ ભૂલાઈ ગઈ. અત્યારે ઝેલેન્સ્કી, પુતિન, શી જિનપિંગ સાથેની ડોનાલ્ડ ટ્રમ્પની મંત્રણાઓ નિષ્ફળ થઈ ગઈ, એની પણ વાત ભૂલાઈ ગઈ. ઇઝરાયલનો મુદ્દો પણ ભૂલાઈ ગયો. અને હવે ચર્ચા શાના પર આવી ગઈ? તો ચર્ચા આવી ગઈ કે ડોનાલ્ડ Trump અમેરિકામાં Immigration પોલિસી જે છે એ નવેસરથી અમલીકરણના મુદ્દે કડકાઈથી લાગુ કરવા માંગે છે ને એમાં એ કોઈ સમાધાન કરવા માંગતા નથી. એટલે હાર્વર્ડ યુનિવર્સિટીથી જે એમને શરૂઆત કરી હતી કે હું વિઝા નહીં આપું અમેરિકામાં, હવે જેમ એમને કોલંબિયા યુનિવર્સિટીમાં પેલેસ્ટાઇન તરફી અને ઇઝરાયલ વિરોધી જે લોકો પોસ્ટ કરતા હતા એ લોકોની સામે દંડો ઉગામ્યો હતો, એમ હવે અમેરિકામાં એ પોતાની Immigration પોલિસી જે લાવવા માંગે છે એનું કડકાઈથી પાલન કરાવવા માટે હવે એ છેલ્લા પાટલે બેઠા હોય એવું લાગી રહ્યું છે. અને એટલે જ Los Angeles અમેરિકાના હોલીવૂડ તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતિ પામનાર આ એક સરસ મજાનું શહેર છે જેને કોસ્મોપોલિટન કલ્ચર તરીકે ઓળખવામાં આવે છે, એક પચરંગી શહેર. અને મેં અગાઉ કહ્યું તેમ કે melting pot of all the cultures in the world, એ શહેરમાં જેને નજર લાગી ગઈ હોય એમ ઠેર ઠેર તમે પેરેમાઉન્ટ વિસ્તારમાં જાઓ કે બીજા બધા વિસ્તારમાં જાઓ તો જે શહેર જે રોશનીની ચમક દમક હતી એની જગ્યાએ અત્યારે ઠેર ઠેર આગ ચંપીના દ્રશ્યો જોવા મળે છે, સળગતી કારો જોવા મળે છે, પોલીસ લાઠીચાર્જ કરી રહી છે, પોલીસ ટીયર ગેસ છોડી રહી છે, પોલીસ રબર બુલેટ છોડી રહી છે. આ તમામ પરિસ્થિતિનું નિર્માણ એટલા માટે થયું કે લોસ એન્જલસની જે ફેશન ડિસ્ટ્રિક્ટ હતી એ ફેશન ડિસ્ટ્રિક્ટ્સમાં મેક્સિકન લોકો, કેનેડિયન લોકો, ચાઇનીઝ લોકો, યુરોપિયન લોકો, અમુક જગ્યાએ ભારતીય, બાંગ્લાદેશીઓ, ઘણા બધા લોકો જે છે ત્યાં આવે છે અને ફેશન સ્ટ્રીટ, ફેશન ડિસ્ટ્રિક્ટમાં બિઝનેસ કરે છે. એટલે છઠ્ઠી જૂને અમેરિકા અને ભારત વચ્ચે ડે અને નાઇટનો તફાવત છે એ તમામ શ્રોતાઓને અને દર્શકોને ખબર જ હશે. તો અમેરિકન છઠ્ઠી તારીખ, છઠ્ઠી જૂનના દિવસે ત્યાં આગળ મોટી રેડ પાડવામાં આવી અને રેડમાં એવું કહેવાય છે કે ત્યાંનો જે સૌથી મોટો જે શોપિંગ મોલ હતો એ શોપિંગ મોલ પર રેડની શરૂઆત થઈ. એ સિવાય સાત જગ્યાએ થઈ અને શોપિંગ મોલ સાથે સંલગ્ન જે ગોડાઉન હતું એ ગોડાઉન પર રેડ પાડવામાં આવી અને લગભગ સોથી વધુ લોકોને હિરાસતમાં લેવામાં આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે આ લોકો પાસે ડોક્યુમેન્ટ્સ નથી. ડોક્યુમેન્ટ એટલે કે વેલિડ વિઝા નથી, વર્ક પરમિટ નથી અને જે કંઈ અમેરિકાની ભાષામાં જે Immigration અને એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ ઈચ્છતું હતું એ દસ્તાવેજો એમની પાસે નહોતા. એટલે એમણે હાથે અને પગે બેડીઓ બનાવીને, ઉલટા હાથ રાખીને, બંને હાથ પર બેડી બાંધીને એ લોકોને ત્યાંની એક સરકારી વસાહતમાં કેદીઓ તરીકે મૂકવામાં આવ્યા. હવે આ વાત જે છે એ અફવાને તો ધડ અને માથું હોતું નથી અને સોશિયલ મીડિયાના જમાનામાં આ ઠેર ઠેર સમગ્ર લોસ એન્જલસમાં આ માહોલ જે હતો એને જંગલી દવની માફક ફેલાઈ ગયો અને લોકો જે છે રસ્તામાં ઉમટી પડ્યા, કારણ કે લોકોને લાગ્યું કે આ ઝુંબેશ જે છે એ વધારે વકરશે અને હવે ડોનાલ્ડ Trump ની સરકાર જે છે એ ત્રાટકી રહી છે. એટલે કાપડના દુકાનો, ગોડાઉનો, ફેશન સ્ટ્રીટની જે મોટા મોટા શોપિંગ મોલ ને કોમ્પ્લેક્સીસ હતા ત્યાં સંખ્યાબંધ જગ્યાએ જે રેડ પડી એને કારણે લોકોએ ત્વરિત દેખાવો શરૂ કર્યા અને એમણે એવું કીધું કે ભાઈ, એક ડ્યુ લીગલ પ્રોસેસ એટલે કે ઇન્સાફી પ્રક્રિયાને અનુસરવાને બદલે તમે આ લોકોને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર સીધે સીધા ધરપકડ કરીને અમાનવીય વ્યવહાર કરી રહ્યા છો. એ મુદ્દે દેખાવો ચાલતા હતા અને મામલો કદાચ શાંતિથી થાળે પડી જાય એવી સ્થિતિ હતી, કારણ કે California ની જે સ્થાનિક પોલીસ હતી તે અને શેરીફ ડિપાર્ટમેન્ટ એ લોકો આ મામલાને વાટાઘાટોથી, મંત્રણાથી અને કાનૂની રીતે નિપટાવવા માંગતા હતા. પરંતુ ડોનાલ્ડ Trump ને લાગ્યું કે આ રીતે જો ડેમોક્રેટ સ્ટેટ, કારણ કે આ સ્ટેટ જે છે એ ડેમોક્રેટનું સ્ટેટ છે, અહીંયા મેયર પણ ડેમોક્રેટિક પાર્ટીના છે અને અહીંયા ગવર્નર પણ ડેમોક્રેટિક પાર્ટીના છે. હવે ગવર્નર જે છે એ અમેરિકામાં કોઈપણ રાજ્યના ગવર્નર જે છે એ વૈધાનિક રીતે ચૂંટાયેલા હોય છે. આપણી જેમ ગવર્નર સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા નિયુક્ત હોતા નથી. એટલે ત્યાં ચૂંટાયેલા ગવર્નર છે જે મુખ્યમંત્રી જેવી સત્તા જ ભોગવતા હોય છે અને એ સુપ્રીમ કમાન્ડર ઓફ સ્ટેટ, A commander in chief જે હોય છે એ ગણાય છે. એટલે એને ગવર્નરે વાંધો લીધો કે ભાઈ, રાજ્યના ગવર્નરની સત્તાને ઓવરટેક કરીને કેન્દ્રમાંથી ડોનાલ્ડ ટ્રમ્પે આ બે હજાર જેટલા નેશનલ ગાર્ડને શા માટે અહીં મોકલ્યા છે અને એ લોકો આવીને શા માટે એક્શનમાં આવી ગયા છે? કારણ કે તમે બે હજાર જેટલા જવાનોને તૈનાત કરો અને ફ્લેગ માર્ચ કરો તો એનાથી માહોલ જે છે એ California સ્ટેટમાં, ખાસ કરીને લોસ એન્જલસમાં બગડી રહ્યો છે. પરંતુ ડોનાલ્ડ Trump તો જક્કી માનસિકતા ધરાવે છે. એમણે એવું કહ્યું કે મારી જે આ ICE ડિપાર્ટમેન્ટ છે, એટલે કે Immigration અને કસ્ટમ ડિપાર્ટમેન્ટ જે છે, કસ્ટમ એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ, એ આ ઝુંબેશ ચાલુ રાખશે અને આ પ્રકારના દેખાવોથી અમારી સરકાર ડગી જવાની નથી. એટલે ફેડરલ ગવર્મેન્ટે પોતે પૂરી તાકાત વાપરીને છઠ્ઠી જૂન બાદ સાતમી જૂન અને આઠમી જૂને તોફાનોની, દેખાવોની પરવા કર્યા વિના ઠેર ઠેર દરોડાઓ ચાલુ જ રાખ્યા અને એને કારણે પરિસ્થિતિ જે છે એ વણસી અને એક પ્રકારનો ઘર્ષણ અને સંઘર્ષનો માહોલ જે છે એ શેરીઓમાં તો જોવા મળ્યો, પરંતુ ડેમોક્રેટિક અને રિપબ્લિક પાર્ટી વચ્ચે પણ જોવા મળ્યા. કારણ કે California ના ગવર્નર જે છે ગેવિન ન્યુસ્કમ, એનું એવું કહેવું હતું કે ડોનાલ્ડ Trump જે છે એ પોતાના એક્ઝિક્યુટિવ પાવરનો દુરુપયોગ કરી રહ્યા છે. આ પ્રકારની સત્તા જે છે એનો દુરુપયોગ કરવાનો ડોનાલ્ડ ટ્રમ્પને કોઈ જ અધિકાર નથી. એ અદાલતમાં આ મુદ્દાને ચેલેન્જ તો કરી રહ્યા છે. મેયર બાસ જે છે એમણે પણ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિનો વિરોધ કરતા કહ્યું છે કે ભાઈ, અમેરિકી શાસન વ્યવસ્થામાં ફેડરલ સ્ટ્રક્ચર જે છે એમાં રાજ્યના મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી એટલે કે ત્યાં આગળ રાજ્યના જે ગવર્નર હોય એ ગવર્નરની સત્તાના પ્રોટોકોલને કેન્દ્રના રાષ્ટ્રપ્રમુખે માન આપવું જોઈએ. શહેરના મેયર જે છે એની સત્તાનું પણ તમે ઉવેખી ના શકો. અને એટલે એ કહે છે કે ભાઈ, કેટલાક લોકો જે છે અહીંયા બે પેઢીથી રહે છે અને બે પેઢીથી રહે છે અહીંયા, એ લોકોના મૂળ છે, કેટલાક પાસે દસ્તાવેજો અપૂરતા હોય, પરંતુ આ રીતે આંધળુક્યા કરી અને તમે લોસ એન્જલસનો જે વેપાર ધંધો જે છે એને ખોરવાની કોશિશ કરો છો અને શાંતિથી મામલો જે છે એ થાળે પાડતા નથી. અલબત્ત ડોનાલ્ડ Trump સમાધાન કરવાના મૂડમાં નથી અને ડેમોક્રેટ જે છે એ લડી લેવાના મૂડમાં છે. અને પરિણામે લોસ એન્જલસની શેરીઓમાં તમે જુઓ તો અત્યારે તો થોડી ઘણી ભેંકાર સાથી દેખાય છે, પરંતુ આ તોફાન પહેલાંની શાંતિ હોય એવું લાગે છે. કારણ કે છેલ્લા ત્રણ દિવસના બોતેર કલાકના દ્રશ્યો તમે જુઓ તો ઠેર ઠેર પોલીસની ગાડીઓ સળગાવી દીધેલી જોવા મળે છે. પોલીસે લાઠીચાર્જ, પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે, પોલીસે રબર બુલેટ્સ છોડી છે અને ઘણા બધા લોકોની ધરપકડનો દોર જે છે એ ચાલુ છે. અને ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે અમારી સરકાર માત્ર Los Angeles કે California સ્ટેટમાં જ નહીં, બાકીના અન્ય સ્ટેટ્સમાં પણ Immigration સામેની ઝુંબેશ જે છે એ ચાલુ રાખશે અને આ ઝુંબેશમાં કોઈ પણ પ્રકારનું બાંધછોડ જે છે એ થશે નહીં. હવે જે ઘટનાક્રમ લોસ એન્જલસમાં જોવા મળ્યો છે એ કદાચ ધીરે ધીરે આ આગ જે છે એ સાન ફ્રાન્સિસ્કો શહેરમાં પણ પ્રસરે તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પનું જે ICE ડિપાર્ટમેન્ટ છે, Immigration and Custom Enforcement Department, A Los Angeles પછી સાન ફ્રાન્સિસ્કોમાં પણ આ જ પ્રકારની રેડ પાડવા જઈ રહ્યું છે, કારણ કે આ California સ્ટેટ જે છે ને એમાં મેક્સિમમ લોકો જે છે મેક્સિકોના છે અને વિયેટનામના છે, બાંગ્લાદેશના છે, ચાઇનીઝ લોકો છે અને એમાંથી ઘણા બધા લોકો એવા છે કે જે શ્રમજીવીઓ છે, ગેરકાયદે ઘૂસેલા છે અને મેક્સિકો બોર્ડર જે છે ત્યાંથી ઘૂસણખોરી આ રાજ્યમાં બહુ ઇઝી છે અને ડેમોક્રેટ રાજ્ય જે છે એ બધા જ લિબરલ, એટલે કે આ પ્રકારના ઘૂસણખોરો સામે એ એકદમ કોણું વલણ દર્શાવતા હોય છે. હવે ડોનાલ્ડ Trump શા માટે સમાધાનના મૂડમાં નથી? કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે પણ પોતાની વોટ બેંક જોવાની છે. ડોનાલ્ડ ટ્રમ્પની જે વોટ બેંક છે એ વ્હાઇટ વોટ બેંક છે. ડોનાલ્ડ ટ્રમ્પની જે વોટ બેંક છે એ મતદાતાઓ જે છે એ આ Immigration પોલિસી જે છે એને સમર્થન આપી રહ્યા છે. અને ડોનાલ્ડ Trump કંઈ પહેલી વખત આ પ્રકારના પગલાં ભરતા નથી. બે હજાર સોળમાં પણ જ્યારે એ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે ચૂંટાયા ત્યારે એમણે કહ્યું હતું કે મેક્સિકો સરહદે એક મોટી મેક્સિકો વોલ જે છે એ બનાવવામાં આવશે અને મેક્સિકો વોલ જે છે એ મેક્સિકોના ખર્ચે અને જોખમે બનાવવામાં આવશે. એમણે તો બે હજાર ને અઢારમાં ત્યાં સુધીના એક્સ્ટ્રીમ, એટલે કે જેને કહી શકાય ને કે અંતિમવાદી પગલાં લીધા હતા કે મેક્સિકોની સરહદે જો કોઈ મા બાપ પોતાના સંતાનો સાથે પકડાય તો સંતાનોને અલગ કેદમાં મૂકવાના અને મા બાપને અલગ કેદમાં મૂકવાના. અલબત્ત ત્યાર પછી હ્યુમન રાઇટ્સના જે પ્રવૃત્તકો હતા, માનવતાના જે હામી પૂરનારા લોકો હતા, પ્રવૃત્તકો, એ લોકોએ આ ઘટનાક્રમનો બહુ જ વિરોધ કર્યો. પણ ડોનાલ્ડ Trump જે છે એમણે ત્યારે પણ આ જ પ્રકારનું આકરું વલણ લીધું હતું ને આજે પણ એ આકરા પાણીએ છે. તમને જો યાદ હોય તો એ પછી એ એચ વન બી વિઝામાં પણ એમણે કડકાઈવાળા નિયમો લઈને આવ્યા હતા અને એચ વન બી વિઝાની પોલિસીને કારણે તમને યાદ હોય તો ભારતીય IT સેક્ટરના ઘણા બધા યુવાનોને એમાં નુકસાન થયું હતું. બે હજાર ચોવીસની જે અમેરિકન પ્રેસિડેન્શિયલ ઇલેક્શન હતું ત્યારે પણ ડોનાલ્ડ ટ્રમ્પે Immigration પોલિસી જે છે એનો ખુલ્લે આમ પ્રચાર કરતા કહ્યું હતું કે આ બહારથી જે લોકો અમેરિકામાં આવી જાય છે એ લોકો અમેરિકાનું નુકસાન કરી રહ્યા છે. એટલું જ નહીં, એને તો એવું એવો પણ આક્ષેપ કર્યો હતો કે આ બહારથી આવનારા મેક્સિકન લોકો માટે કહ્યું ગયું હતું કે they are criminals and rapist. Donald Trump Donald Trump છે એટલે એમની જબાન પર લગામ ઘણી વખત અઘરી હોય છે. પણ એમણે આ વખતે તો એવું પણ નિવેદન કર્યું હતું કે આ વિદેશથી જે લોકો અમેરિકામાં આવીને વસે છે એ કૂતરાને બિલાડા ખાઈ જાય છે. અલબત્ત પછીથી ખબર પડી હતી કે આ થોડુંક વધારે પડતી અતિશયોક્તિ હતી. પણ એમણે આવતાની સાથે આ વખતે પણ મેક્સિકો બોર્ડર પર ઇમરજન્સી નાખી દીધી હતી. શરૂઆતના ત્રણ અઠવાડિયામાં ઘણા બધા ઇલીગલ ઘૂસણખોરો જે અમેરિકામાં ઘૂસી ગયા હતા ગેરકાયદે, એ લોકોને પકડી પકડીને ભારત સહિત બીજા દેશોમાં અમેરિકન આર્મીના પ્લેનમાં જે છે એમણે મોકલી આપ્યા હતા. હમણાં જ ગત અઠવાડિયે ડોનાલ્ડ ટ્રમ્પે બાર દેશોના લોકો પર નો એન્ટ્રીની સૂચના આપી દીધી છે. ટૂંકમાં ડોનાલ્ડ Trump જે છે એ નમતું જોખવા તૈયાર નથી. એમને બી કહે છે કે ડોસી મરવાનો ભય નથી, પરંતુ જમ ઘર ભાડી જાય તો. કારણ કે ડેમોક્રેટ્સ હવે જાણે છે કે ડોનાલ્ડ Trump જે છે એ વીક વિકેટ પર છે, એટલે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પની પોપ્યુલારિટી જે છે એનો ગ્રાફ થોડોક નીચે જઈ રહ્યો છે. ડોનાલ્ડ Trump જે છે એ મસ્ક સાથે જે રીતના વિવાદના વવડમાં ઉતર્યા, એટલું જ નહીં, રિપબ્લિકન્સમાં પણ ઘણા બધા હવે એમના બિગ એન્ડ બ્યુટીફુલ બજેટના કારણે ઘણી બધી જગ્યાએ અસંતોષના સૂર ફેલાઈ રહ્યા છે અને ડોનાલ્ડ ટ્રમ્પની સામે ડેમોક્રેટ્સને લાગે છે કે હવે લગભગ ચાર મહિના પત્યા પછી, ચાર સાડા ચાર મહિના પત્યા પછી હવે ડોનાલ્ડ ટ્રમ્પનો અમેરિકન પ્રજા સાથેનો એક હનીમૂન પીરિયડ છે એ પતી ગયો છે અને હવે ડેમોક્રેટ જે છે એ આક્રમક મૂડમાં આવી અને ઠેર ઠેર દેખાવ કરવાની એક યોજના બનાવી રહ્યા છે. ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પને લાગે છે કે લશ્કરની લોખંડી એડીથી આ દેખાવોને ડામી દેવા જોઈએ અને એટલે જ શરૂઆત જે છે લોસ એન્જલસથી થઈ છે. શું ડોનાલ્ડ Trump ખરેખર આ પ્રકારના દેખાવોને ડામી શકશે કે પછી અમેરિકામાં એક પ્રકારનો સિવિલ વોરની સ્થિતિ જે છે એનું નિર્માણ થશે? આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો, અમેરિકામાં શું થશે? આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.